કેમ છો? I hope કે તમે બધા જ મજામાં છો. હું પણ મજામાં છું. અત્યારે આપણો બ્લોગ થઈ ગયો છે સ્ટાર્ટ. અરે ગાઈસ, બ્લોગ જોવાનું મિસ ના કરતા, કારણ કે આજે છે વિસર્જન. તો અમે હવે ગરબા ગાઈએ છીએ. હું તમને બેક કેમેરાથી બતાવું. બહાર ગાઈસ, જોઈ શકો છો, ગણપતિ બહાર આવી ગયા. જોઈ લો ગાઈસ, જોઈ લો ગાઈસ. તમે પણ આવો છો કે નહીં આ જણાવજો ગાઈસ. જઈ રહ્યા છે ગણપતિ બાપાને વળાવવા માટે. હું તમને બેક કેમેરાથી બતાવું. એ જઈ રહ્યા છે ગણપતિ બાપાને વિસર્જન કરવા માટે. તો તમે ગણપતિને દર્શન કરી લો, કરી લો દર્શન ગાઈસ, દર્શન કરી લો ગણપતિ બાપાના. અમે લોકો જઈ રહ્યા છે વિસર્જન કરવા માટે. મારા પપ્પા લઈ જઈએ છીએ. આ ગયા છે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે. અત્યારે અમે જઈ રહ્યા છે ગણપતિને પધરાવવા માટે. જોઈ શકો છો ગાઈસ, બધા ગરબા ગાઈ રહ્યા છે. હવે અમે જઈશું અમે ગણપતિને પધરાવવા માટે, એ હું તમને બતાવીશ આ બ્લોગની અંદર. તો બ્લોગ જોવાનું મિસ ના કરતા ગાઈસ. ગરબા થઈ ગયા છે સ્ટાર્ટિંગ, જોઈ શકો છો તમે ગાઈસ, ગરબા સ્ટાર્ટ થઈ ગયા છે. જોઈ શકો છો ગણપતિ બાપાની આરતી થઈ રહી છે. જોઈ શકો છો તમે ગાઈસ, ગણપતિની આરતી થઈ રહી છે. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ. જોઈ લો ગાઈસ, થઈ ગઈ છે આરતી સ્ટાર્ટ.
જઈ રહ્યા છે ગણપતિ બાપાની વિસર્જન કરવા માટે. અમે પહોંચી ગયા છે જ્યાં જગ્યાએ પહોંચવાનું હતું એ જગ્યાએ. હવે હું તમને ગણપતિ બાપાનું વિસર્જન બતાવીશ. હવે જઈ રહ્યા છે અમે ગણપતિ બાપાને પધરાવવા માટે. જોજો, ચલો, પધરાવવા માટે અમે જઈ રહ્યા છે ગણપતિ બાપાને. ગણપતિ બાપાનું પધરાવાય છે. ચલો, ગણપતિ બાપાને પધરાવી રહ્યા છે. પધરાવી રહ્યા છે. મોરિયા ગણપતિ બાપા મોરિયા. જોઈ લો ગાઈસ, વિસર્જન. તમને કેવું લાગે છે કહેજો.
હા, ચાલુ જ છે. ચાલુ કર્યો ને? ત્રણ ડૂબકી મરાવો. ગણપતિ બાપા.
ગાઈસ, ત્રણ ડૂબકી મરાઈ રહ્યા છે ગાઈસ, પાંચ ડૂબકી મરાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મોરિયા, જોઈ લો ગાઈસ. રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે મોરિયા. જો ગાઈસ, ગણપતિ બાપા ગયા. ગણપતિ. આજની બ્લોગની અંદર આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલ બનાવો તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ એક નવા બ્લોગની સાથે, નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી બાય બાય, હરે કૃષ્ણ.